ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની નવરાત્રી જોઈને તમે બધા વિચારમાં પડી જશો, કારણ કે ચૈતર વસાવા જેલની અંદર હતા અને આખરે ઘણા બધા તહેવારો ચૈતર વસાવાના જેલમાં ગયા હતા. તમે બધાએ જોયું હશે કે ચૈતર વસાવા ઘણા બધા એવા તહેવારો છે તે જેલમાં ભોગવીને આવ્યા છે અને ચૈતર વસાવાને આખરે નવરાત્રીના તહેવારોની અંદર જામીન મળ્યા અને ચૈતર વસાવા જેલની બહાર આવ્યા. તો હવે શું ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કેવી નવરાત્રી મનાવી અને તેમના પરિવાર સાથે કે તેમના કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ચૈતર વસાવાની બે હજાર પચીસની નવરાત્રી જોઈને તમે બધા હેરાન થઈ જશો અને તમને બધાને એવું લાગશે કે શું ખરેખર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નવરાત્રી આવી મનાવી? તમે બધાએ વિચાર્યું પણ નહીં હોય એવી નવરાત્રી ચૈતર વસાવાએ મનાવી. શું આ વાત સાચી છે? ઘણા બધા સોશિયલ મીડિયામાં આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ એવી નવરાત્રી બનાવી કે બધા લોકો જોતા રહી ગયા. અમુક એવા નેતાઓ તો ચૈતર વસાવાની નવરાત્રી જોઈને બળીને રાખ થઈ ગયા. તમે બધા જાણો છો કે ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા એટલે ઘણા બધા એવા નેતાઓ છે જે જલન કરી રહ્યા છે. એ નેતાઓ એવું ચાહતા હતા કે ચૈતર વસાવા જેલમાંથી ન છૂટે, ચૈતર વસાવા જેલમાં જ રહે અને ચૈતર વસાવાના બધા તહેવારો જેલમાં પૂરા થાય. પણ મિત્રો, ચૈતર વસાવાની જનતાનો પૂરેપૂરો સાથ હતો, ચૈતર વસાવા સાચા હતા અને તમને બધાને ખબર જ છે કે સાચા માણસની જીત થાય છે. એવી જ રીતે મિત્રો ચૈતર વસાવાની જીત થઈ. ચૈતર વસાવા ભલે એંશી દિવસ સુધી જેલમાં રહીને આવ્યા, પણ ચૈતર વસાવા પોતાના જે કેસ હતો એને સરકાર સામે ન્યાય લઈને આવ્યા છે. તો હવે ચૈતર વસાવા કેવી નવરાત્રી મનાવી રહ્યા છે એ વાત આપણે કરીએ તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી ઘણા બધા એવા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાએ પોતાના પરિવાર સાથે નવરાત્રી મનાવી, ચૈતર વસાવાએ જે પોતાના આમ આદમી પાર્ટીના નેતાઓ છે એમની સાથે નવરાત્રી મનાવી. તો મિત્રો, અત્યારે હાલ કોઈ એવા સમાચાર નથી મળ્યા કે ચૈતર વસાવાએ નવરાત્રી મનાવી. જે અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ બિલકુલ ફેક વિડીયો છે. જેવા કોઈ નવા સમાચાર મળશે કે ચૈતર વસાવાએ નવરાત્રી મનાવી કે ચૈતર વસાવાનો નવરાત્રીનો તહેવાર કેવો રહ્યો, તો આપણે તરત જ તમને બતાવીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.